એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ખાડીયા વિસ્તારમાં જાગૃતિબેન જાદવ અને અન્ય સહાયક દયાબેન કરિયાણાની ખરીદી કરવા ગયેલા હોય તેવા સમયે આરોપી સંદીપ ઉર્ફે કાલિયો સોલંકી તથા જયેશ વઘેરા, આ બંને આરોપીઓ ત્યાં હાજર હોય અને જે ફરિયાદી છે તેના પેટ પર ચપ્પુ રાખી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી તેની પાસે રહેલા અગિયારસો પચાસ રૂપિયાની લૂંટ કરેલી. ત્યારબાદ આ બાબતે તેના ઘરે પણ આવેલો અને માથાકૂટ કરતો હોય તેવા સમયે જે અન્ય સહાયક ધાનીબેને પોલીસને ફોન કરતા ઉશ્કેરાઈ જઈ અને આ ધનીબેનને ગળા પછી દબાવવાનો પ્રયત્ન કરેલો અને જાનથી મારી નાખવાના ઈરાદે તેમનું ગળું દબાવેલું. ત્યારબાદ પોલીસ આવી જતા પોલીસને પણ ખોટા એલિગેશન કેસમાં ફિટ કરવાની ધમકી આપેલ.
ઓલી વાળી.
આ આરોપીઓ છે, આરોપી નંબર એક સંદીપ ઉર્ફે કાલિયો જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેને આરોપી નંબર બે જયેશ વઘેરા અને પોતાની જાત પર પર કાચથી હુમલો કરેલો અને ઈજાઓ પહોંચાડેલી અને ત્યારબાદ પોલીસ પર ખોટા એલિગેશન પણ શરૂ કરેલા.
અને સાહેબ, ખાસ કરીને આ જે આરોપી મુખ્ય છે કાલિયો, એણે એના મિત્રની હત્યાનો પણ પ્રયાસ કર્યો છે તેવું પણ ઉલ્લેખ છે એફઆઈઆરમાં.
આ સંદીપ ઉર્ફે કાલિયાએ જે સહાયક ધનીબેન છે તેમને પણ જાનથી મારી નાખવાના ઈરાદે તેનું ગળું દબાવેલું. ત્યારબાદ જે તેનો મિત્ર આરોપી નંબર બે છે જયેશ વાઘેલા, તેના પર પણ કાચ વડે હુમલો કરેલો અને આ ઉપરાંત તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ પણ તેના વિરુદ્ધ લૂંટ, એક્સટોર્શન તેવા બધા ગુનાઓ દાખલ થયેલા છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બંને આરોપીઓ વિરુદ્ધ બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, બસો સન્નું બી, ત્રણસો એકાવન, બસો છવ્વીસ, ચોપન તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ બંને આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે.